એક દ્વારા આખી બિલ્ડિંગના ફ્લટ સિમા દેવામાં આવતા પેલી મારાતા પરિવારજનો રાતો રાત રસ્તો પર આવી જતા ભારે હોબાળો મચતા પોલીસે પણ દરમિયાનગીરી કરવાની ફરજ પડી છે મારો નામ હરસીદા મોકેશભાઈ છે અમારો રહેવાનો પર ગોલવા કનબી સેડી આ અહીંયા કઈ જગ્યા ચોથા માળે અમે ફ્લેટ લીધો બે હજાર ઓગણીસમાં રોકડે પૈસેથી લીધો તે બાર કેશ પૈસા અમારી પાસે લીધા છે ને પછી થોડાક વખત પછી અમને ફ્લેટ આપવાની વાત પણ થઈ બાંધકામ બધું થયું પછી કામ અટકાવી દીધું પછી થોડોક સમય લઈને અમને ખબર પડે છે કે આપણે લોન લીધી છે ત્યાર પછી અમે શું કરીએ અમે તો આવ્યા હતા આ જોયું તો કોઈ કામ બાંધકામ નહીં હતું આ ઘડી

બિલ્ડરે ભરતભાઈ ભરવાણી સિંધીએ લોન લીધી છે તેના પોલીસ સીલ મારવા આવ્યા બેંકવાળા સી સેન્ટ્રલ ઓફ ઇન્ડિયા બેંકવાલા સીલ મારવા આવ્યા છે ભરત ભરવાણીએ આ પ્રોપર્ટી પર એક કરોડની લોન લીધી છે લોન લીધા બાદ બી એને પહેલાં એને અમને ફ્લેટ વેચ્યા ફ્લેટ વેચા પછી બે હજાર ઓગણીસમાં અમને ફ્લેટ વેચ્યા પછી એને બે હજાર એકવીસમાં લોન લીધી અમારી કબજા રસીદ બધું અમને કરી આપ્યું અમારા પૈસા બી પૂરા ચૂક્યા અમે કર્યા બાર લાખ અગિયાર હજાર અમે અત્યારે એ કહેવા માંગે કે બિલ્ડરે અમારી સાથે ફ્લોટ કર્યો છે કે તે પહેલાં અમને કબજા પૈસા લઈ લીધા કબજા રસીદ ફ્લેટ વેચી દીધા અને તે પછી એ લોન લીધી તો અમે અત્યારે ક્યાં જવું

બધાએ પૈસા ચૂકવી દીધેલા છે કોઈના પંદર લાખ છે કોઈના અઢાર લાખ છે કોઈના સત્તર લાખ છે અમે એક વર્ષ પહેલા બી ફરિયાદ કરેલી એક વર્ષ પહેલા બી ભરત ભરવાની ના ચાલુ જ છે કે કોર્ટમાં કેસ ચાલુ જ છે હજુ અમારું આવ્યું નથી એને તારીખ પર્યા કરે છે